આજરોજ રાજુલા તાલુકાના મોવડિયા દાદા મંદિર આગરિયા જકાતના રાજુલા ખાતે માનનીય કલેક્ટર સાહેબ શ્રી અમરેલી અને નાયબ કલેક્ટર સાહેબ શ્રી રાજુલાના માર્ગદર્શન હેઠળ રાજુલા જાફરાબાદ તાલુકાના ધ્યાન રાખી એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલ હતું. આ મોકડ્રીલમાં નાયબ કલેક્ટર સાહેબ શ્રી રાજુલા, મામલતદાર સાહેબ શ્રી રાજુલા અને જાફરાબાદ તાલુકાના વિકાસ અધિકારી સાહેબ શ્રી રાજુલા, જાફરાબાદ પીએસઆઈ શ્રી રાધનપરા, જાફરાબાદ મરીન નગરપાલિકા સ્ટાફ, હેલ્થ સ્ટાફ, ફાયર અને સેફ્ટી ડિપાર્ટમેન્ટ, આપદા મિત્ર અને અન્ય પોલીસ સ્ટાફ તેમજ સ્થાનિક ગ્રામ લોકોમાંના હાજરીમાં એનડીઆરએફ ટીમ વડોદરા બટાલિયન તરફથી આસી કમાન્ડર યોગેશ મીના સાહેબ અને એમની ટીમને સાથે રાખીને મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલ હતું. આ મોકડ્રીલમાં 8 જેટલા લોકો પાણીમાં ડૂબ્યા હોવાનું ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાં જાણ થતાં આ ડૂબેલા લોકોને તત્કાલિક અસરથી રેસ્ક્યુ કરવા અંગેનું મોકડ્રીલનું સફળતા રેસ્ક્યુ કરવામાં આવેલ હતું. ત્યારબાદ એનડીઆરએફ ટીમ દ્વારા હાજર રહેલ તમામને જરૂરી માર્ગદર્શન આપી તેમજ નાસ્તા અને જીવન ઉપયોગી કીટનું વિતરણ કરવામાં આવેલ હતું. રિપોર્ટર ઇરફાન ગોરી.